વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા લોકસભા ચૂંટણી બાદ ગેનીબેન ઠાકોરે મંદિરે દર્શન કરીને માતાજીના આશીર્વાદ લીધા. સાથે સાથે બનાસકાંઠાની તમામ જનતાનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. આ સાથે જ News for India ના રિપોર્ટર તનવીર શેખે તેમની સાથે વાતચીત કરી છે અને તેમના મંતવ્યો જાણ્યા છે.
News for India નો પણ મારે હૃદયપૂર્વક આભાર માનવો જોઈએ. એમણે ઝીરો ગ્રાઉન્ડ ઉપર આવી અને 2 દિવસથી આવી હેરાનગતિ તાપમાં અમારી સાથે કવરેજ કર્યું એ બદલ મારે એમનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનવો પડે. પાર્ટી એ ગાયોના નામે વોટ લીધા હતા, તો ગાયોના કતલખાનામાંથી 250 કરોડનું ફંડ એમણે લીધું. સુપ્રીમ કોર્ટે એમને કીધું કે ભાઈ, તમને ક્યાંથી ફંડ આવ્યું છે એ જાહેર કરો, અને ત્યારે એના આંકડા બહાર આવ્યા. બાકી બનાસકાંઠાની જનતા આ વખતે પરિવર્તન ઈચ્છે છે અને આશીર્વાદ અમને આપશે. મળે એ 500ની નોટ જ્યારે મને આપતા હતા ને ત્યારે એના મારા હૃદયમાં એમના માટેનું જે સ્થાન છે એ અનેક ગણું વધી જતું હતું. અને હું ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું કે એમણે જે 5-25 રૂપિયા મને આપ્યા એ કોઈ સારા રસ્તે લોકશાહી બચાવવા માટે એ વપરાણા છે. એનો એક રૂપિયો પણ એ ક્યાંય અમારા વ્યક્તિગત સ્વાર્થ માટે ન વપરાય એવો મેં પૂરેપૂરો ખ્યાલ રાખ્યો છે. અને ક્યાંક એમનું ઋણ અદા કરવાનું છે તો અમારી પાસે લિસ્ટ પણ એનું છે કે જે લોકોએ અમને 10 રૂપિયા આપ્યા હોય અને કદાચ અમારા પાસે બહુ યાદી ન રહી હોય તો પણ ક્યાંક ને ક્યાંક એનું અમે વિશ્લેષણ કરી, એનું મેળવણું કરી અને એમનું ઋણ ઉતારવા પ્રયત્ન કરશું.
બેન, લોકોનું કેવું છે કે મામેરું તમારું જ કેવું છે કે મામેરું તો તમને મળ્યું છે, તમે જનતાને તમે જીતીને કઈ રીતના તેનું અદા કરશો? અને એક તરફ રેખાબેન ચૌધરી એમ કહી રહ્યા છે કે સીએમએ તેમને શુભેચ્છા પણ પાઠવી છે, તો આ બંને વસ્તુને કઈ રીતના જુઓ?
એ તો લોકશાહીની એક પ્રણાલિકા રહી છે. પરિણામ ચોથી તારીખે આવે પછી તો એડવાન્સમાં 5 લાખના દાવા, હવે એડવાન્સમાં શુભેચ્છાઓ, એટલે એ મતદારોનું અપમાન છે બનાસકાંઠા જિલ્લાનું. જ્યાં સુધી રિઝલ્ટ ના આવે ત્યાં સુધી તમે એમ કહો કે હા, અમને બનાસકાંઠાની જનતા આશીર્વાદ આપશે એવો અમને એમના ઉપર વિશ્વાસ છે. પણ એવું ના કહી શકાય કે અમારે અહીં વરઘોડા કાઢવાના છે અને ફટાક. હા, દેવોના દર્શન એટલા માટે કે આ કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર ચૂંટણી સમાપન થઈ એટલે દેવસ્થાને જઈને આપણે માથું ટકવું જોઈએ અને એમની કૃપાથી આ એમ ખેમ પાર પડ્યું. એટલે દાવા જે કરે તે, બાકી બનાસકાંઠાની જનતા આ વખતે પરિવર્તન ઈચ્છે છે અને આશીર્વાદ અમને આપશે.
જી બેન, કેટલી તકલીફો વેઠવી પડી?
સંઘર્ષ કે
સમય તમે નીકળ્યા, સીઆરપીએફ જેવા બોર્ડના પણ તમે વિડીયો સાથે બહાર આવ્યા અને ઘણા એવા પ્રયાસો કર્યા જ્યાં વોટના બોગસ વોટિંગ ના થાય, લોકોનું વાયોલન્સ ના ઊભું થાય.
ઘણું સંઘર્ષ, ઘણી મહેનત, ઘણી મુશ્કેલીઓ, પણ આવનાર સમયમાં એ લોકોએ અમને ઘણું બધું શીખવાડ્યું છે કે અમે આ કક્ષાનું કરી શકીએ છીએ. અને હવે પછીની ચૂંટણીઓ જ્યારે અમારા ટેકેદારોને, આગેવાનોને અમારે કોઈને લડવાની થાય તો એમના સામે એને એક એટેક કે પાર્ટી એ ગાયોના નામે વોટ લીધા હતા, તો ગાયોના કતલખાનામાંથી 250 કરોડનું ફંડ એમણે લીધું. સુપ્રીમ કોર્ટે એમને કીધું કે ભાઈ તમને ક્યાંથી ફંડ આવ્યું છે એ જાહેર કરો, અને ત્યારે એના આંકડા બહાર આવ્યા. એટલે આ એક એમ કે જે પાર્ટીને કોઈ ઓફિસ નથી, 700 જિલ્લાની અંદર 5 સ્ટાર ઓફિસ, તો આ લોકોને લૂંટ્યા છે કે કોઈ બીજું કર્યું?
અને આમ તો જોવા જઈએ
દેશના લોકોને લૂંટ્યા છે અને લૂંટ એવડી મોટી લૂંટ કરી છે કે કદાચ એ સત્તા વિહોણા થશે ને ત્યારે એ બધા કઈ જગ્યાએ હશે એનો ભય હવે સતાવે છે. સત્તા જાય એનો ભય નહીં, હવે પછી કઈ પરિસ્થિતિ થશે એનો ભય અમને સતાવે છે.
એનો
અને દેશની જનતાએ આજ સુધી જો આ દેશમાંથી અંગ્રેજોને કાઢ્યા હોય, ગોરોને કાઢ્યા હોય, તો ચોરોને કાઢવામાં જનતા વાર નહીં કરે. એટલે
અને બેન, આમ તો જોવા જઈએ કે મહિલાઓની આ લોકો વાતો કરતા સશક્તિકરણની કે કોઈ પણ પાર્ટી, ભારતીય જનતા પાર્ટી ખાસ કરીને, એવા સમયે તે એવા કેન્ડિડેટની મદદ કરતા હતા જે સેક્સ કાંડમાં સૌથી મોટું કૌભાંડ પકડાયું.
જે શેષ મહિલાની યૌન શોષણની ઘટનાઓવાળા ચૂંટણી લડતા હતા, મણિપુરની અંદર નગ્ન કરી મહિલાઓના હાથેના એ એના ટેકેદારો હતા.
સીડીઓ
Gujarat ની અંદર કે સૌથી વધારે ક્રાઇમ ધરાવતો વ્યક્તિ કોણ છે તો એને ટિકિટ હતી. એટલે આ બધું જનતા જોઈ રહી છે. એમના મહિલાઓ બાબતમાં તો એ લોકોએ આ દેશની સંસ્કૃતિ મહિલાઓ ઉપરથી અત્યાચાર કર્યા અને એમના માણસોએ જે વર્તમાન સમયમાં ભૂતકાળમાં જે વર્તન કર્યું છે ને એ કરતાં ન ભૂતો ન ભવિષ્ય, કુદરત પણ એમને માફ નહીં કરે અને કુદરતને અહીંયા એમને ભોગવે છૂટકો છે. આજ કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, આજ નહીં તો કાલે એમને ભોગવવું પડશે.
એક આખરી સવાલ કે બનાસકાંઠાની હોટસીટ મનાવતી હતી એવી જગ્યાએ ભારત, આખા ભારતની અહીંયા નજર હતી. 4 જૂને પણ એ જ રહેશે કે પૂરા ભારતની આ જ સીટ ઉપર નજર રહેશે?
એ તો ચોથી તારીખે મતગણતરી થાય ત્યારે ખબર પડશે. પણ બનાસકાંઠાની જનતાએ ઉત્સાહભેર મતદાન કર્યું. આજે Gujarat માં હું તો કહું ઘણા બધા રાજ્યોમાં એવું છે કે જ્યાં 70થી 75% લોકસભામાં મતદાન કરવાવાળા જિલ્લા ખૂબ ઓછા હશે અને એ પૈકીમાં પણ બનાસકાંઠાનો કદાચ સમાવેશ થતો હશે. એટલે જનતા જનાર્દેશના આશીર્વાદ એ અમારી હાથે રહેશે. ચોથી તારીખે પરિણામ આવશે ત્યારે પરિવર્તન કરી અને લોકો કોંગ્રેસ પાર્ટીને જે મેન્ડેટ અત્યારે એમનો પેટીમાં છે એ બહાર નીકળશે અને એનો જશ્ન એ બનાસકાંઠાની જનતા એ દિવસે ઉજવણી કરશે.
જી બેન, જે લોકોને આ લોકો ઘૂસપેઠિયા કહેતા હતા તે લોકોના બી મત તમને મળ્યા છે માઇનોરિટીઝના, કઈ રીતના તેમને જવાબ આપશો?
આ દેશનું બંધારણ એ સર્વધર્મ નિરપેક્ષ એક આપણું જે કહેવાય સેક્યુલર, અને એ મુદ્દા ઉપર જ્યારે વાત કરતા હોઈએ ત્યારે બંધારણમાં એવી કોઈ પેલી નથી કે કોઈ ધર્મ સાથે. આ દેશની આઝાદી માટે અનેક ધર્મો આગળ આવ્યા હતા અને આજે હિન્દુસ્તાનમાં કોઈ પણ રહેતા હોય તો એ ગર્વ. આજે પાકિસ્તાનમાંથી જે આવેલા છે હિન્દુઓ, તો એમ જેમ દૂધમાં સાકર ભળી જાય એમ આ તમામ ધર્મો, અને આ કોઈ દેશ એ કોઈ એક ધર્મનો નથી, આ સર્વધર્મ માટે. અને કેવી ભાઈચારાની ભાવના. અમારો ગ્રામ્ય વિસ્તાર તો એવો રૂડો રૂપાળો, લઘુમતી સમાજને લગ્ન હોય ત્યારે હિન્દુ સમાજની મહિલાઓ ભેગી રમે, જશ્ન મનાવે, ઉજવણી કરે. અહીંયા હોય ત્યારે એકાબીજાના તહેવારો હોય તો મીઠાઈની વેચણી કરે અને સારી રીતે સુખ દુઃખમાં ભાગીદાર બને. એ અમારી પ્રણાલિકા રહી છે. એ વોટ બેંકની રાજનીતિ માનવ આપણા ભારતના બંધારણમાં સમાજવાદ, વિસ્તારવાદ, રાષ્ટ્રવાદ અને એના ઉપર પણ માનવતાવાદ છે. ક્યારે આપણે જ્યારે માનવતાવાદની વાત કરતા હોઈએ ત્યારે કે ભાઈ કોઈનું કામ કરવું હોય તો માનવતાની દ્રષ્ટિ આપ કરી આપજો, એવો શબ્દ જ્યારે લખવતા હોય ત્યારે આપણે માનવતા ક્યાંય ન ચૂકીએ એવી હું અપેક્ષા રાખું. News for India નો પણ મારે હૃદયપૂર્વક આભાર માનવો જોઈએ. એમણે ઝીરો ગ્રાઉન્ડ ઉપર આવી અને 2 દિવસથી આવી હેરાનગતિ તાપમાં અમારી સાથે કવરેજ કર્યું એ બદલ મારે એમનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનવો પડે.
51 શક્તિપીઠ આવે ને
બેન, પાટોત્સવના દિવસે જ મત રિઝલ્ટ છે આપણો 4 તારીખે.
એ દિવસે જ, અચ્છા, 4 તારીખે. વાહ વાહ. એમને માતાજીની ભૂમિ ઉપર આવડો મોટો પ્રસંગ, એક મીટિંગ થઈ ગઈ વીરાથી ઘરે, એ સૌથી મોટી વાત છે ને.
આવ્યો અવાજ? સાઈડમાં દેખાય છે. હાલો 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 હાલો.
લાવ.
હા.